દાહોદમાં ફર્નિચરની દુકાનની લિફ્ટ તૂટી પડતા એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે પાંચ જણા ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડાયા હતા. દાહોદ જિલ્લાના માણેકચોક પાસે આવેલા પેટ્રોલ પંપની સામે શેખ સઈદુદ્દીન અલી હુસેન જૈનીની સ્ટીલ એન્ડ વુડન ફર્નિચરની દુકાન આવેલી છે. ગતરોજ બપોરના બે કલાકની આસપાસ દુકાનની લિફ્ટ તૂટી પડતા દુકાનમાં કામ કરતા એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. તેમજ દુકાનમાં સામાન ખરીદવા આવેલા પાંચ લોકોને ગંભીર ઈજાઓ પહોંચતા તમામને સારવાર માટે દાહોદની ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં દાહોદ ડિવિઝન પોલીસ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પૂછપરછ કરી મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.